વિભાગ ડી. ત્રેપનમો પ્રશ્ન, નીચે આપેલી પંક્તિઓના આશરે પંદર વાક્યોમાં અર્થ વિસ્તાર લખો. પંક્તિ છે: મારા થકી જ મોલ એવું વાવને હુંપદ આવિયું, પણ બોલ્યા વિના જ વેણ, ઓલ્યાં વાદળ વરસે વાવમાં. પ્રસ્તુત પંક્તિઓમાં કવિએ સરળ અને ઘમંડી માણસો વચ્ચેનો ભેદ દર્શાવ્યો છે. વાવ કે કૂવામાંથી પાણી મેળવીને ખેડૂત ખેતી કરે છે. આ જોઈ વાવને અભિમાન થઈ જાય છે કે મારી કૃપાથી જ ખેડૂતના ખેતરમાં મોલ લહેરાઈ રહ્યો છે. જોકે વાદળાં વાવના અભિમાનને લક્ષમાં લેતા નથી. તેઓ કંઈ પણ બોલ્યા વિના જ વરસીને વાવને પાણીથી ભરી દે છે. વાદળાને લીધે જ વાવમાં પાણી ભરાય છે એવી સમજણ અભિમાનમાં રાચતી વાવમાં હોતી નથી. ઘમંડી માણસો વાવ જેવા હોય છે. તેઓ નાનામાં નાના કામો કરવામાં નિમિત્ત બને છે છતાં મોટી મોટી બડાશો માર્યા કરે છે અને મિથ્યાભિમાનમાં રાચે છે. બીજી બાજુ મોટા પણ સરળ માણસો સારા કામો કરીને સાચો આત્મસંતોષ મેળવે છે. તેઓ પોતાના કામોની જાહેરાત કરતા નથી કે ખોટી બડાઈ કરતા નથી. આપણે પણ આપણા થકી થયેલા સારા કામોની જાહેરાતો કરવી ન જોઈએ કે તેનું અભિમાન પણ રાખવું ન જોઈએ. સંત કબીરે યથાર્થ જ કહ્યું છે કે નેકી કર ઔર કુએ મેં ડાલ. બીજી પંક્તિ: કડવા હોય લીમડા, પણ શીતળ તેની છાંય, બાંધવ હોય અબોલડા, તોય પોતાની બાંય. જવાબ છે, પ્રસ્તુત પંક્તિઓમાં કવિ કહે છે કે લીમડો સ્વાદમાં કડવો હોય છે, પરંતુ તેનો છાંયડો શીતળ હોય છે. ઉનાળામાં વટેમાર્ગુઓ લીમડાની છાયામાં અદ્ભુત શીતળતાનો અનુભવ કરે છે. તેવી જ રીતે આપણા ભાઈ-ભાંડુ આપણી સાથે અબોલા રાખે તો પણ આપણે સંકટમાં હોઈએ ત્યારે તેઓ આપણને મદદ કરવા માટે અચૂક દોડી આવે છે, કારણ કે તેઓ આખરે તો આપણા જ છે. બીજા લોકો આપણો તમાશો જોઈને રાજી થાય છે, જ્યારે ભાઈને આપણું દુ:ખ જોઈને દુ:ખ થાય છે. તેથી તે સાચી લાગણીથી પ્રેરાઈને મદદે દોડી આવે છે. બીજું, આપણા મા-બાપ, વડીલો અને ગુરુજનો આપણને ઠપકો આપે ત્યારે આપણે માઠું ન લગાડવું જોઈએ, કારણ કે તેઓને આપણા પ્રત્યે જેવી લાગણી હોય છે તેવી લાગણી અન્ય વ્યક્તિઓને હોતી નથી. તેમના કડવા વેણમાં આપણું હિત જ સમાયેલું હોય છે. કહેવત પણ છે કે કડવી દવામાં જ પાઈ, કડવા કારેલાના ગુણ ન હોય, કડવા કડવા વચન ન હોય કડવા હો જી. ચોપનમો પ્રશ્ન, તમારી શાળામાં યોજાયેલ સ્વચ્છતા અભિયાન અંગેનો અહેવાલ આશરે એકસો શબ્દોમાં લખો. જવાબ: સ્વચ્છતા અભિયાન, આ રહેશે તમારું શીર્ષક. ભરૂચ, તારીખ ચોવીસ બાર બે હજાર વીસ. આ હંમેશા જમણી બાજુ લખવાનું રહેશે. પ્રજાને સ્વચ્છતા પ્રતિ જાગૃત કરવા ગુજરાત સરકારે નિર્મળ ગુજરાત અભિયાનની ઘોષણા કરી. ગુજરાતની અનેક શાળાઓ, કોલેજો, છાત્રાલયો તેમજ અનેક સેવાભાવી સંસ્થાઓએ આ અભિયાનને સહર્ષ વધાવી લીધું અને સૌ અભિયાનમાં જોડાઈ ગયા. તારીખ બાવીસ બાર બે હજાર વીસના દિવસે નવજીવન હાઈસ્કૂલના પ્રિન્સિપાલે તમામ શિક્ષકો તથા વિદ્યાર્થીઓના સહકારથી નિર્મળ ગુજરાત પર આધારિત સ્વચ્છતા અભિયાન શરૂ કર્યું. આગલા દિવસે એક એક શિક્ષકની સાથે દસ દસ વિદ્યાર્થીઓની ટીમ તૈયાર કરી દીધી હતી અને દરેક ટીમે શું શું કામ કરવાનું છે તેની માહિતી પણ આપી દેવામાં આવી હતી. શાળાના પ્રાંગણમાં સાવરણા, પાવડા, રંગ, પીંછી વગેરે સાધનો ગોઠવ્યા હતા. સવારના આઠ વાગ્યે સૌ પ્રથમ શાળાના પ્રિન્સિપાલે હાથમાં સાવરણો લઈ પ્રાંગણને સાફ કરવાની શરૂઆત કરી હતી. એ પ્રમાણે કોઈ ટીમે શાળાના ઓરડાની સફાઈ કરી તો કોઈ ટીમે સંડાસ અને બાથરૂમની સફાઈનું કામ ઉપાડી લીધું. બે ત્રણ ટીમે મળીને શાળાની દિવાલોને સાફ કરી અને જ્યાં જરૂર જણાય ત્યાં આછો પાતળો રંગ પણ લગાડ્યો. શાળાના બાગની સફાઈ પણ માળીની દોરવણી નીચે કરવામાં આવી. સાફ સફાઈનું કામ પૂરું કર્યા પછી કેટલાક વિદ્યાર્થીઓએ બનાવેલા ફૂલોના તોરણોથી શાળાના પ્રવેશદ્વારને, પ્રિન્સિપાલની કેબિનના દરવાજાને અને સભાગૃહના પ્રવેશદ્વારને સજાવ્યા. થોડીવારમાં વિદ્યાર્થીઓ હાથ પગ ધોઈને સ્વચ્છ ગણવેશમાં સજ્જ થઈને સભાગૃહમાં આવી પહોંચ્યા. પ્રિન્સિપાલે સૌની કામગીરીને બિરદાવી અને સૌને સહકાર અને સંપથી કરવામાં આવતા કામોનો કેવો સરસ પ્રભાવ પડે છે અને જીવનમાં સ્વચ્છતાનું શું મહત્વ છે તે સમજાવ્યું. અંતમાં ભોજન કરીને સૌ છૂટા પડ્યા. આમ સવારના આઠ વાગ્યાથી શરૂ થયેલ સ્વચ્છતા અભિયાન સાંજના છ વાગ્યે સમાપ્ત થયું.
પ્રશ્ન નંબર પંચાવન. નીચે આપેલા ગદ્યખંડનો આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી તેને યોગ્ય શીર્ષક આપો. જવાબ. પહેલાં શીર્ષક રહેશે એક અનર્થ સોનું. પછી ફકરો. સોનું અનાજ, ફૂલ, ફળ, ઊન, રેશમ, લાકડું કે લોટું નથી. કેફી, અફીણ કે તમાકુ પણ નથી અને સંસારમાંથી મુક્ત કરનારું ઝેર પણ નથી. પરંતુ હકીકતમાં તો એક એવું ઝેર છે કે જે માણસના વિશ્વાસ, પ્રેમ, આદર, ધર્મબુદ્ધિ અને પવિત્ર ધર્મસંબંધોનો નાશ કરે છે. તેનો કેફ મનુષ્યનું જીવન બરબાદ કરે છે, રાષ્ટ્રોને અનિષ્ટ અને અન્યાયી પ્રવૃત્તિઓ કરવા તરફ દોરે છે.
પ્રશ્ન નંબર છપ્પન. ગમે તે એક વિષય પર આપેલા મુદ્દાને આધારે આશરે અઢીસો શબ્દોમાં નિબંધ લખો. પહેલું, પુરુષાર્થ એ જ પ્રારબ્ધ. મુદ્દા આપેલા છે તેના પરથી નિબંધ છે. કોઈ પણ કાર્ય શ્રમ વિના સિદ્ધ થતું નથી. જંગલના રાજા સિંહને પણ શિકાર કરવા જવું જ પડે છે. કોઈએ ઠીક જ કહ્યું છે, મનુષ્યે મહેનત કર્યા વિના ભોજન ન કરવું જોઈએ.
જે પરિશ્રમ કરે તેને જ ભોજન કરવાનો અધિકાર મળે છે. ભગવદ્ ગીતામાં પણ શ્રમ કર્યા વિના ભોજન નહીં લેવાનો અનુરોધ કરવામાં આવ્યો છે. મહાત્મા ગાંધીજીએ પણ શ્રમનું ગૌરવ કર્યું હતું. સત્યાગ્રહ આશ્રમમાં તેઓ નિયમિત શ્રમયજ્ઞ કરતા અને તમામ આશ્રમવાસીઓને પણ એ શ્રમયજ્ઞમાં સામેલ કરતા હતા. જે વ્યક્તિ કોઈની દયા પર જીવે છે તેને લાંબા ગાળે ઘણું નુકસાન થાય છે. જે વ્યક્તિ
શ્રમ આધારિત જીવન ગુજારે છે તે સુખ અને સંતોષ પામે છે. બાળકોમાં શાળાજીવન દરમિયાન જ શ્રમ કરવાની ટેવ કેળવાય તે માટે વિદ્યાર્થીઓ પાસે વર્ગ સફાઈ, મેદાનની મગોચર સફાઈ, બાગકામ વગેરે શ્રમની પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. સમાજનો શિક્ષિત વર્ગ મોટે ભાગે શ્રમથી દૂર ભાગે છે. આવા લોકો પરિશ્રમ વિશે આલંકારિક ભાષામાં સુંદર લેખ લખી શકે, પરંતુ વાસ્તવિક જીવનમાં તે શ્રમ કરવાનું પસંદ કરતા નથી. લોકો કડિયા, સુથાર, લુહાર, દરજી કે ખેડૂતના શ્રમને આજે પણ હલકું કામ સમજે છે. ઓફિસમાં અધિકારીઓ અને કારકુનો ખુરશીમાં બેઠા બેઠા પોતાના કાર્યો બીજા લોકો પાસે કરાવવામાં જ પોતાની મહત્તા સમજે છે. શારીરિક શ્રમ પ્રત્યેની સૂગ આપણા દેશનું મોટામાં મોટું દૂષણ છે. શારીરિક શ્રમ કરવાથી સ્વાસ્થ્ય સારું રહે છે. બેઠાડું જીવન જીવનાર વ્યક્તિઓ અનેક રોગોના ભોગ બને છે. આવા લોકો તન અને મનથી સ્વસ્થ રહી શકતા નથી. વિદેશોમાં શ્રમની બાબતે આપણા દેશ કરતાં જુદી પરિસ્થિતિ છે. ત્યાં શ્રમનું ગૌરવ કરવામાં આવે છે. ત્યાં દરેક વ્યક્તિ પોતાનું કામ જાતે જ કરે છે. ઘરકામ માટે લોકો ભાગ્યે જ નોકરચાકર રાખે છે. અમેરિકામાં દરેક જણ પોતાની ગાડી જાતે જ ધુએ છે. વિદેશમાં કોઈ કામને નાનું કે હલકું ગણવામાં આવતું નથી. ત્યાં જો કોઈ વ્યક્તિ પોતાનું કામ જાતે ન કરે તો તેનો રોજિંદો જીવનવ્યવહાર જ ખોરવાઈ પડે. આપણા દેશમાંથી પરદેશ ગયેલા ઘણા લોકો હોટલમાં કપરકાબી ધોવાથી માંડીને શેરીઓ વાળવા સુધીના કામો પણ કરે છે. વિદેશ ગયેલો ભારતીય નાગરિક ત્યાં શારીરિક શ્રમ કરે છે, પણ એ અહીં પરત આવે ત્યારે વળી પાછો શેઠ બની જાય છે. પ્રાચીન કાળમાં ઋષિમુનિઓ દ્વારા સ્થાપવામાં આવેલી આશ્રમશાળાઓમાં શ્રમનો ખૂબ મહિમા હતો. આપણા દેશના ઘણા મહાપુરુષોએ શ્રમનું વિશેષ ગૌરવ કર્યું છે. ગાંધીજી, સરદાર વલ્લભભાઈ, વિનોબા ભાવે, રવિશંકર મહારાજ, બબલભાઈ મહેતા વગેરેએ તેમના જીવનમાં સાદાઈ અને શ્રમને જ પ્રાધાન્ય આપ્યું છે. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. આપણે પરિશ્રમરૂપી પારસમણીના સ્પર્શથી જ સુખી થઈ શકીએ. આથી આપણે શ્રમ કરવા માટે હરહંમેશ તત્પર રહેવું જોઈએ. બીજો નિબંધ, દીકરી ઘરની દીવડી. પ્રાચીન કાળથી જ કુળના વારસ તરીકે દીકરાનો મહિમા કરવામાં આવે છે. જ્યારે દીકરીને સાપનો ભારો, પારકી થાપણ, માથાનો બોજ વગેરે માનવામાં આવે છે.
આવી એકતરફી માન્યતા ખરેખર ખોટી છે. દીકરો ઘરદીવડો હોય તો દીકરી પણ ઘરની દીવડી છે. દીકરા અને દીકરી વચ્ચે ભેદભાવ રાખવો એ ઘોર અન્યાય છે. એવું કહેવાય છે કે લગ્ન ન થાય ત્યાં સુધી જ દીકરો માતા-પિતાનો રહે છે પણ દીકરી તો આજીવન માતા-પિતાની જ રહે છે. સંસ્કારી અને કેળવાયેલી દીકરી બે કુળને, બે કુટુંબોને સંસ્કારોથી ઉજાળે છે. સમાજના વિકાસની પારાશીશી જે તે સમાજમાં કેટલી દીકરીઓ છે એના ઉપર અવલંબી છે. દીકરી પરમાત્માએ આપેલું વરદાન છે, આશીર્વાદ છે, કલ્પવૃક્ષ છે. દીકરી વહાલનો દરિયો છે. બાપ તેવા બેટા ને વડ તેવા ટેટા એવી કહેવત છે પણ પિતાને તો દીકરી જ વહાલી હોય છે. સંસ્કૃતમાં દીકરી માટે દુહિતા શબ્દ છે. દુહિતા એટલે ગાય દોહનારી. પ્રાચીન કાળમાં ઘેરોર ગાયો પાળવામાં આવતી. તેને દોહવાની જવાબદારી દીકરીની હતી. સદીઓથી દીકરીઓ જ ઘરના મોટા ભાગના કામો કરતી રહી છે. ઘરકામની સાથે સાથે દીકરીઓ ભણે છે અને નોકરી પણ કરે છે. તમામ ક્ષેત્રોમાં દીકરીઓ દીકરાઓ કરતાં ઘણી આગળ રહે છે. આપણે દીકરીઓને હજુ યોગ્ય મહત્વ આપતા નથી. આપણો સમાજ દીકરાના જન્મને સહર્ષ આવકારે છે પણ દીકરીના જન્મને આવકારતો નથી. લોકો એવું માને છે કે દીકરો કમાતો થશે અને પિતાને વૃદ્ધાવસ્થામાં મદદરૂપ થશે પણ દીકરી તો ઘરકામ અને નોકરી બંને સંભાળે છે તેથી માતા-પિતા બંનેને મદદરૂપ થાય છે. અમુક અણસમજુ સ્ત્રીઓ ગર્ભનું પરીક્ષણ કરાવે છે, જો ગર્ભમાં દીકરી હોય તો ગર્ભપાત કરાવી નાખે છે. આવા વલણને લીધે પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા ઝડપથી ઘટી રહી છે. કન્યાઓના અભાવે અસંખ્ય યુવાનોએ કુંવારા રહેવું પડે છે. બીજી તરફ સ્ત્રી ભ્રૂણહત્યાનો સિલસિલો હજુ ચાલી રહ્યો છે. આથી સ્ત્રીઓની અછત હજુ વધે એવી શક્યતા રહે છે. જે સમસ્યા એ છે એનો ઉપાય છે. જો સ્ત્રી ભ્રૂણહત્યા રોકવામાં આવે તો સ્ત્રી-પુરુષોનું પ્રમાણ આપોઆપ સરખું થઈ જાય. અર્થાત તમામ લોકો દીકરીને પણ ઘરની દીવડી માને તે જરૂરી છે. સૃષ્ટિનો છે એક જ પોકાર, દીકરી બચાવી કરો ઉદ્ધાર. ત્રીજો નિબંધ, મારા શૈશવના સંસ્મરણો. પ્રવાસસ્ય કથા રમ્યા એટલે કે પ્રવાસની કથા સુંદર હોય છે એ ઉક્તિ જેવી જ બીજી ઉક્તિ છે શૈશવસ્ય કથા રમ્યા અર્થાત બાળપણની કથા સુંદર હોય છે. મારા સ્મરણ કથા પણ રસપ્રદ અને યાદગાર છે. હું મારા બાળપણને મારા જીવનની સુવર્ણકાળ ગણું છું. માણ્યું એનું સ્મરણ કરવું એય છે એક લહાણું. ન કોઈ ચિંતા, ન કોઈ બંધન, કેવો જાહોજલાલીનો સુવર્ણકાળ! સ્મરણપોથીનું એક એક પૃષ્ઠ કેટલું મજાનું! હું ત્રણેક વર્ષનો થયો ત્યાર પછીની મારા જીવનની કેટલીક ઘટનાઓ મને આજે પણ યાદ છે.
બાળપણમાં મારી બધી ચિંતા મારા માતા-પિતા અને દાદા-દાદી કરતા હતા. સૂર્યોદય થયા પછી પણ નિરાંતે ઊઠવાનું, મમ્મી માથાકૂટ કરીને થાકી જાય ત્યારે બ્રશ કરવાનું, મારા માટે ગરમ કરેલું દૂધ ઠંડુ થઈ જાય પછી ફરીથી મમ્મી ગરમ કરી આપે ત્યારે પરાણે પીવાનું અને મમ્મી મને ખેંચીને બાથરૂમમાં લઈ જાય એટલે રડતા રડતા નહાવાનું. આ મારો રોજનો ક્રમ હતો. આખો દિવસ પાડોશીના છોકરાની સાથે રમ્યા કરવાનું, બધા સાથે દાદાગીરી કરવાની, દોસ્તોની સાથે વારંવાર કિટ્ટા-બુચ્ચા કર્યા કરવાની. ક્યારેક કોઈ વસ્તુ મેળવવા માટે મમ્મી આગળ જીદ કરવાની, એના બદલામાં ક્યારેક મમ્મીના હાથનો માર પણ ખાવાનો અને છેવટે રડતા રડતા ઊંઘી જવાનું. બાળપણમાં હું આવો નાદાન અને જિદ્દી હતો. ત્રણ વર્ષ પૂરા થતાં મને બાલમંદિરમાં મૂકવામાં આવ્યો. રોજ મમ્મી મને શાળામાં મૂકવા આવતી ત્યારે મારું રડવાનું શરૂ થઈ જતું. બાલમંદિરના બહેન ખૂબ પ્રેમાળ હતા. મારા તરફના તેમના પ્રેમાળ વર્તનને લીધે ધીમે ધીમે મને બાલમંદિરે જવાનું ગમવા લાગ્યું. પછી તો બાલમંદિરના બીજા બાળકો સાથે મારે ભાઈબંધી થઈ ગઈ. અમે બધા સાથે રહીને ભણતા, ગીતો ગાતા અને રમતા. અમને વર્ષમાં બે ત્રણ વાર નજીકના કોઈ સ્થળના પ્રવાસે લઈ જવામાં આવતા. હું પહેલા ધોરણમાં આવ્યો ત્યારે મને થોડું થોડું લખતા વાંચતા આવડી ગયું હતું. હું મોટા મોટા અક્ષરોવાળી વાંચનમાળા મારી જાતે વાંચતો થયો. શરૂઆતથી જ મારા અક્ષર સારા હતા. હું પહેલા ધોરણની વાર્ષિક પરીક્ષામાં પહેલા નંબરે ઉત્તીર્ણ થયો. મારા આનંદનો પાર ન રહ્યો. પિતાજીએ મને એક સરસ બેટ ભેટ આપ્યું. રજાઓમાં અમે ક્રિકેટ મેચ ગોઠવતા. મમ્મી મને થોડા દિવસ મામાને ત્યાં રહેવા લઈ જતી. ત્યાં મને ખૂબ મજા આવતી. મામા અમને દરરોજ સાંજે ખેતરે લઈ જતા. ત્યાં આંબા પરથી કાચી કેરીઓ પાડવાની, પાણીની કુંડીમાં કૂદાકૂદ કરવાની, ઘાસની ગંજી પરથી લપસવાની અને થપ્પો રમવાની મને ખૂબ મજા પડતી. ચિંતા રહિત ખેલના ખાના, વહ ફિરના નિર્ભય સ્વચ્છંદ, કૈસે ભૂલા જા સકતા હૈ બચપન કા અતુલિત આનંદ. બાળપણના એ સોનેરી દિવસો આજેય મને યાદ આવે છે. મારી બાલ્યાવસ્થામાં મારું જીવન કેવું નફકરું અને મોજમસ્તીવાળું હતું. બસ ખાઓ પીવો અને મજા કરો. હવે તો પરીક્ષા, પરીક્ષા અને પરીક્ષા. વર્ગમાં સારા ક્રમે આવવાની કાયમ ચિંતા. ત્યારે મારું મન પોકારી ઊઠે છે કે ફરી બનવા ચાહું હું પ્રભુ બાળ નાનું. પણ પછી તરત જ સંસ્કૃતના કવિ ભવભૂતિની એ પંક્તિ યાદ આવે છે, તે હિ નો દિવસા ગતાઃ, અર્થાત તે દિવસો તો હવે ચાલ્યા ગયા.